સૌરાષ્ટ્રવાસીઓ પણ તૈયાર થઈ જજો, હવે ભૂક્કા કાઢી નાખશે વરસાદ. તો સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે કરી છે મોટી આગાહી. તો ભૂક્કા કાઢી નાખશે આ વરસાદ અને અંબાલાલે કહ્યું છે કે વીસ એકવીસ ઓગસ્ટમાં ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ઉના, મહુવામાં અતિ ભારે વરસાદની આગાહી છે. જુનાગઢ, ગીર સોમનાથ, દ્વારકામાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. તો કોઈક ભાગમાં બાર ઇંચ જેટલો પણ વરસાદ થઈ શકે છે. જુનાગઢમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકાના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે.
એકવીસમી તારીખ બાદ દક્ષિણ ગુજરાતમાં કંઈક વરસાદનું પ્રમાણ ઘટી શકે. પુનઃ તારીખ ચોવીસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી શકે. એટલે તારીખ સત્યાવીસ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થતાં નવસારીના ભાગોમાં, સુરતના ભાગોમાં, આહવા ડાંગના વરસાદના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ ઓગણીસ વીસથી વીસ એકવીસમાં દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં, જૂનાગઢના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. આ ઉપરાંત ઉના, મહુવા વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલા ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહે છે અને બોટાદના બોટાદના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં પૂરની સ્થિતિ સર્જાશે અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો વીસ એકવીસ ઓગસ્ટમાં મધ્ય ગુજરાતમાં વરસાદ થશે. ભરૂચ, જંબુસર, વડોદરા, બોરેલીમાં પણ ભારે વરસાદની આગાહી. મહેસાણા, પાટણ, આ સાથે હારીજમાં પણ વરસાદ થઈ શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં મુશળધાર વરસાદની શક્યતા છે. એકવીસ તારીખ પછી વરસાદ ઓછો થઈ શકે છે. ચોવીસ તારીખ પછી વરસાદ વધી શકે છે.
અમદાવાદ, ગાંધીનગરમાં પણ તારીખ વીસ એકવીસમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યારબાદ વીસ એકવીસ બાદ તારીખ સત્યાવીસ સુધીમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે. ખાસ કરીને નર્મદાના સાવ વિસ્તારમાં ભારે વરસાદ થતાં નર્મદા જળ નર્મદા બંધનું જળસ્તર વધી શકે છે અને નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવરો આવશે. તાપી નદીનું જળસ્તર વધશે, કાવેરી નદીનું જળસ્તર વધશે. એટલે સૌરાષ્ટ્રની તો ઘણી નાની નદીઓમાં પૂરની શક્યતા રહેશે. એટલે તારીખ સત્યાવીસ સુધીમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જનધને કાળજી રાખવી.